શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે તમારું મારી ચેનલ Spiritual wellnessમાં. આજે હું આપને ભગવાન શંકરનું એક નામ ભોળાનાથ કેમ છે એ જણાવીશ. ભગવાન શિવજીના અનેક નામ છે. વિષ્ણુ ભગવાનના પણ 1000 નામ છે અને દૈનિક નિત્ય પાઠમાં વિષ્ણુ સહસ્ત્ર પાઠ કહેવાય છે, પણ ભગવાન શિવજીના કદાચ 2-5 હજાર નામ હશે તોય સુખ પર. જેને રુદ્ર કહેવાય એવા ભયંકર નામવાળા ભગવાન ભોળા હોય ખરા? છતાં તેમનું નામ ભોળાનાથ કેમ કહેવાય છે એની પુરાણોમાં એક કથા છે. તો આ કથા ચાલો આપણે સાંભળીએ, શ્રવણ કરીએ. ઘોર જંગલમાં એક ભયંકર રાક્ષસ પોતાની શક્તિ વધારવા અને દેવોને પરેશાન કરવા કઠણ તપ કરવા એક પગે ઊભા રહીને ઓમ નમઃ શિવાય મંત્રનો અખંડ જાપ જપવા માંડ્યો. જે જગતના ઈશ્વર છે એવા પ્રભુ શંકરને આ વાતની જાણ થઈ અને તે સ્થળે પહોંચી ગયા. જ્યાં અસુર તપ કરતો હતો ત્યાં પ્રસન્ન થઈ આવા કઠિન તપનું કારણ પૂછ્યું અને વરદાન માંગવા આદેશ કર્યો. પેલા રાક્ષસે કહ્યું, પેલા મને વચન આપો કે હું જે માંગીશ તે મને આપશો જ. ભગવાને વચન આપતા કહ્યું, હું વચન આપું છું કે તું જે માંગીશ એ જરૂર આપીશ. ભગવાને વિચાર કર્યો કે આ રાક્ષસમાં અપાર શક્તિ છે, છતાં કોઈ આયુધ શસ્ત્ર માંગશે, ધન માંગશે, પુત્ર માંગશે. પણ આ અસુર તો ચાલાક હતો. તેણે ભગવાન સામે હાથ જોડી કહ્યું, મને વરદાન આપો કે હું જેના માથા ઉપર હાથ મૂકીશ તે બળીને ભસ્મ થઈ જાય. હવે કહો કે દુનિયામાં આવા ખરાબ માણસો પણ હોય છે જે પોતાનું ભલું કરનારનો પણ વિનાશ કરવા તત્પર રહે છે. ભગવાન શિવને વીજળીનો આંચકો આપ્યો. તેમણે આવા વરદાનની કલ્પના પણ કરી નહોતી. આ સમયે આકાશમાંથી સ્વર્ગના દેવતાઓએ ભગવાન શિવને આવું વરદાન ન આપવા વિનંતી કરી. છતાં ભગવાન તો વચનથી બંધાયા હતા, તેથી તરત જ કહ્યું, તથાસ્તુ. પેલો અસુર ખુશ થઈ ગયો અને શંકર ભગવાનને પગે લાગી બોલ્યો, તમે વરદાન આપ્યું એટલે મારું નામ ભસ્માસુર થયું. હું જેના માથા ઉપર હાથ મૂકીશ એ બળીને ભસ્મ થઈ જશે. વાહ વાહ, પણ મારે ખાતરી કરવી છે કે આપે આપેલું વરદાન સાચું છે કે ખોટું.
આટલામાં કોઈ માણસ નથી કે હું પરીક્ષા કરું, પણ તમે એકલા તો છો તે ઘણું છે. મારે હમણાં જ ખાતરી કરવી છે. તમારા માથા ઉપર હાથ મૂકી પરીક્ષા કરવી છે. હવે જુઓ કે આ ખરાબ અને દુષ્ટ માનવીઓ કેવી હલકી મનોવૃત્તિ ધરાવે છે. ભગવાન શિવ અસુરનો મનોભાવ અને મેલી ઈચ્છા સમજી ગયા અને સીધા સ્વર્ગલોકમાં ભગવાન વિષ્ણુ પાસે પહોંચી ગયા. પોતાના ભોળપણ ઉપર પસ્તાવો કરતા બધી વિગત કહી. ભગવાન વિષ્ણુએ શિવજીને વંદન કરતા કહ્યું, પ્રભુ, આપ ચિંતા ન કરશો, આનો ઉપાય હું કરીશ અને તે પણ હમણાં જ. પણ મારી વિનંતી છે કે હવેથી કોઈ અસુરને વરદાન આપવું નહીં. કહેતા ભગવાન વિષ્ણુ એક સ્વરૂપવાન મહિલાનો વેશ ધારણ કરી પેલા ભસ્માસુરથી થોડે દૂર ઊભા. ભસ્માસુર તો સામે ઊભેલી સ્વર્ગની અપ્સરા જોઈ પાગલ થઈ ગયો અને લલચાયો અને બોલ્યો, મોહિની, હું અમાપ શક્તિ ધરાવું છું. હવે વિશ્વના ભલભલા મહારથીઓને માથે હાથ મૂકી બાળી નાખીશ. આખી દુનિયાનો હું રાજા છું. મારી રાણી તું બની જા અને લહેર કર. ભગવાન વિષ્ણુએ જોયું કે ભસ્માસુર બરાબર લલચાયો છે. તેમણે મંદ મંદ હાસ્ય કરતાં કહ્યું કે હે જગતના મહારાજા, હું તારી સાથે લગ્ન જરૂર કરીશ, પણ મેં નિર્ણય કર્યો છે કે મારી સામે પોતાના માથે હાથ મૂકી મણિપુરી તથા કથકલી નૃત્ય કરે તેવા પુરુષને પરણીશ, કારણ કે હું પણ એક નૃત્યકાર જ છું. હર્ષના આવેશમાં ભસ્માસુર તૈયાર થયો અને ખુદ પોતાના મસ્તક ઉપર હાથ મૂકી નાચવા લાગ્યો, પણ ભગવાન શિવના વરદાનના કારણે માથે હાથ મૂકતા જ બળીને ભસ્મ થઈ ગયો. ભગવાન શિવ પ્રસન્ન થયા અને વિષ્ણુને વંદન કર્યા. વિષ્ણુ ભગવાને હસતા હસતા કહ્યું, હે શિવજી, આજથી તમારું નવું નામ ભોળાનાથ કહેવાશે, કારણ કે તમે ભોળપણમાં રાક્ષસને જોખમી વરદાન આપ્યું હતું અને આવી ભૂલ હવે ન કરવા વિનંતી. તો આ હતી ભગવાન શંકરની ભોળાનાથની વાર્તા. આપને કેવી લાગી છે એ જરૂરથી જણાવશો. આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.